યુપીમાં માઘ મેળા દરમિયાન શંકરાચાર્ય અને બટુકો સાથે કરાયેલા દુર્વ્યવહારના મામલે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કચ્છ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવવામાં આવી છે. ભુજ ખાતે કચ્છ જિલ્લા કલેક્ટર કચેરીએ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના નેજા હેઠળ મોટી સંખ્યામાં સામાજિક અગ્રણીઓ અને હિન્દુ સંગઠનોના કાર્યકરો ઉમટી પડ્યા હતા. સામાજિક અગ્રણી યોગેશ પોકાર અને કપિલ મહેતાએ જણાવ્યું હતું કે સનાતન ધર્મના સર્વોચ્ચ એવા પચીસો વર્ષ જૂની પરંપરા ધરાવતા જ્યોતિર્પીઠના શંકરાચાર્ય જ્યારે ઉત્તર પ્રદેશના માઘ મેળામાં સ્નાન માટે જઈ રહ્યા હતા ત્યારે ત્યાંની પોલીસ અને પ્રશાસન દ્વારા તેમને રોકવામાં આવ્યા હતા. આ દરમિયાન શંકરાચાર્યના શિષ્યોને બટુકોની શિખા પકડીને તેમની સાથે જે અશોભનીય વર્તન કરવામાં આવ્યું છે તે અત્યંત નિંદનીય અને સનાતન ધર્મ વિરોધી કૃત્ય છે. તેમણે વધુમાં આક્ષેપ કરતા જણાવ્યું હતું કે શંકરાચાર્ય દ્વારા ગૌમાંસ અને અધૂરા રામ મંદિરના મુદ્દે સરકારને પૂછવામાં આવેલા પ્રશ્નોથી ડરીને યોગી આદિત્યનાથની સરકાર અને પ્રશાસને આ પ્રકારનું દુર્વ્યવહાર ભર્યું પગલું ભર્યું છે. જો અત્યારે આ બાબતે હિન્દુ સમાજ જાગૃત નહીં થાય તો આવનારા સમયમાં દરેક ધર્મગુરુઓ પર આ પ્રકારના પ્રહારો થઈ શકે છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદે આ ઘટનાને સમગ્ર હિન્દુ સમાજનું અપમાન ગણાવ્યું છે અને સરકાર પાસે માંગણી કરી છે કે સનાતન ધર્મની ગરિમા જળવાઈ રહે તે માટે જવાબદાર અધિકારીઓ સામે તત્કાલ પગલાં લેવામાં આવે. આ પ્રસંગે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા જે રીતનું શંકરાચાર્યનું અપમાન કરવામાં આવ્યું છે અને એ અપમાન એ માત્ર ને માત્ર શંકરાચાર્યનું નહીં, સમગ્ર સનાતન ધર્મનું છે, સમગ્ર હિન્દુ સમાજનું છે. એટલે સૌથી પહેલા યુપીએ સરકારના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના અમે રાજીનામાની માંગણી કરીએ છીએ. જો આના ઉપર કાર્યવાહી કડક અધિકારી ઉપર નહીં થાય તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રસ્તા ઉપર ઉતરશે, પુતળા સહિત દહન સહિતના કાર્યક્રમો યોજશે.